આજના સમયમાં મોબાઈલ અતિ ઉપયોગી વસ્તુ બની રહ્યું છે. જોકે મોબાઈલના કારણે અનેક ગુનાઓ પણ થાય છે. ત્યાં ક્રાઈમ બ્રાન્ચની સી ટીમ દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચ સાથે માતા પિતાને બાળકો પર ધ્યાન રાખવા અપીલ પણ કરી હતી. સુરતમાં સતત વધી રહેલા પોક્સો સહિતના ગુનાઓને નાની બાળાઓ તથા નાના બાળકો પર થતા જાતીય હુમલાને લઈને surat police દ્વારા સી ટીમ ઊભી કરાઈ છે અને આ સી ટીમ દ્વારા શાળાઓ તથા કોલેજોમાં પણ જઈને માર્ગદર્શન અપાય છે. તો surat ક્રાઈમ બ્રાન્ચની મહિલા ગુના નિવારણ શાખાની ટીમ દ્વારા લાલ દરવાજા ખાતે બાળકોને ગુડ ટચ અને બેડ ટચની માહિતી આપવામાં આવી હતી. સાથે માતા પિતાને પણ અપીલ કરતા જણાવ્યું હતું કે બાળકો પર ધ્યાન આપવાની સાથે બાળકો સાથે વધુમાં વધુ સમય પસાર કરવા પણ જણાવ્યું હતું.
મારું નામ દેવરે વૈશાલી. હું મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઈમ બ્રાન્ચ, surat શહેર ખાતે ફરજ બજાવું છું.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
surat સિટીમાં હાલ પોક્સોના ગુના વધી રહેલા છે, જેથી કરીને surat સિટીની પોલીસ એક અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરી રહેલા છે કે જેથી કરીને બાળકોમાં અને પેરેન્ટ્સમાં ગુડ ટચ કોને કહેવાય, બેડ ટચ કોને કહેવાય અને વાલીઓને એ જાગૃતતા લાવવાનો અભિયાન કરી રહેલા છે કે તમારા બાળકોની કાળજી કેવી રીતના લેવાની, કોની જોડે દોસ્તી કરી શકો છો, કોઈ વસ્તુ તમને ખાવાની અથવા રમકડા કઈ વસ્તુ આપે તો અંજાન વ્યક્તિથી આપણે લેવું નહીં અને બને ત્યાં સુધી આપણે એની સાથે દોસ્તી કરવી નહીં.
સુરતમાં બાળકો પર થતા જાતિ અત્યાચાર અટકાવવાની સાથે માતા પિતાને જાગૃત કરવા પોલીસ થોડા થોડા સમયે જાગૃતતા લાવવાના પ્રયાસો કરી રહ્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.